સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વડોદરા જિલ્લામાં છે જે છે MPHW MPHW અને કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની વિવિધ જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે. તો આ વિડીયોમાં આપણે છે આ ભરતીની જે ફોર્મ ક્યારથી ભરાશે, ક્યાં ભરાશે, કેટલો પગાર ધોરણ આપવામાં આવશે વગેરે માહિતી છે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વડોદરા જિલ્લામાં છે અગિયાર માસના કરાર આધારિત ભરતીની જાહેરાત બહાર પડી છે. આ માટે તમારે છે એક અગિયાર બે હજાર પચીસથી દસ અગિયાર બે હજાર પચીસ સુધી તમે છે આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in જે વેબસાઇટ આપેલી છે, આ વેબસાઇટ ઉપર જઈને તમે છે આના ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. સાથે સાથે છે આ ભરતી માટેની શૈક્ષણિક લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા અને ઉચ્ચતમ માસિક વેતન અને અનુભવ દર્શાવતી વિગતો છે તમે અહીં નીચે જોઈ શકો છો. જેમાં તમે જોઈ શકો છો, એમપીએચડબલ્યુની અર્બન આયુષ્ય આરોગ્ય મંદિરમાં મિત્રો છે ભરતી રહેલી છે, બે જગ્યા છે અને માસિક પંદર હજાર રૂપિયા તમને છે પગાર ધોરણ આપવામાં આવશે. જેમાં લાયકાત છે ધોરણ બાર પાસ પછી છે તમે એક વર્ષનો એમપીએચડબલ્યુનો બેઝિક કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો માન્ય સંસ્થા માન્ય સંસ્થામાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરનો સર્ટિફિકેટ કોર્સ ધરાવતા હોવા જરૂરી છે. સાથે સાથે કોમ્પ્યુટર કોર્સ જે છે સર્ટિફિકેટ ધરાવતા હોવા જરૂરી છે. આગળ વાત કરીએ આપણે, બીજી પોસ્ટ છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર માટેની જગ્યા છે. ઓગણત્રીસ જેટલી જગ્યાઓ રહેલી છે અને માસિક છે ત્રીસ હજાર રૂપિયા સાથે દસ હજાર રૂપિયાનું તમને છે પરફોર્મન્સ ઇન્સેન્ટિવ પણ મળી શકે છે. આ માટે તમે છે બીએ એમએસ અથવા તો જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ સાથે જે છે તમે કરેલું હોય તો તમે છે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. આ માટે તમે છે જે છે સરકારની માન્ય સંસ્થામાંથી જે છે કોર્સ ઇન કોમ્યુનિટી હેલ્થનો કરેલો હોવો જોઈએ અથવા તો જે છે ઉમેદવાર પાસે ભરતીમાં પ્રાથમિકતા આપવામાં આવશે અથવા તો તમે સીસીસીએચનો કોર્સ અથવા તો બીએસસી નર્સિંગ તથા post basic B S C nursing course કરેલો હોવો જરૂરી છે. તો આ મિત્રો છે તેની જે છે બેઝિક લાયકાત માંગવામાં આવેલી છે. ઉંમર મર્યાદા છે ચાલીસ વર્ષ કે તેથી વધુ ન હોવી જોઈએ અને આગળ વાત કરીએ તો આમાં અલગ અલગ નિયમો તમને આપેલા છે, જેમાં ઉમેદવારે ઓનલાઈન અરજી છે આરોગ્ય સાથેની વેબસાઇટ ઉપર જ કરવામાં કરવાની રહેશે. આ ઉપરાંત છે સુવાક્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી છે તમારે સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. ઉપરાંત છે અધૂરી વિગતવાળી અરજી અમાન્ય રહેશે. ઉપરાંત તમે છે અહીં જોઈ શકો છો, અલગ અલગ નિયમો તમને આપેલા છે, તમારે વાંચવાના રહેશે. અરજી અરજીની છેલ્લી તારીખ મિત્રો છે દસ અગિયાર બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં તમારે જે અરજી છે આરોગ્ય સાથેની વેબસાઇટમાં છે કરવાની રહેશે.